દોસ્તો, અમે આપને એક જાણકારી તરફ લઈ જઈ રહ્યા છીએ, જે જાણકારી છે નાના પ્રોબ્લેમથી મોટા પ્રોબ્લેમો લોકોને શરૂ થાય છે. એમાંનો એક પ્રોબ્લેમ અમે તમને જણાવી રહ્યા છીએ, જે છે શરદી. અને શરદીમાંથી દવા લેવા છતાં ડૉક્ટરનો કહેવાનો એમ થાય છે કે તમને કાયમી એલર્જી છે. એવો જ એક કેસ છે આપની સમક્ષ. શું નામ છે તમારું?
હિંમતભાઈ લાલજીભાઈ સાવલિયા,
તમારું સુરતનું એડ્રેસ,
મોટા વરાછા, આનંદધારા સોસાયટી, પહેલો વિભાગ, એકસો એકતાલીસ,
ઘર નંબર? હા, તમારું સૌરાષ્ટ્રનું ગામ કયું છે?
સૌરાષ્ટ્ર ગામ મોટલી ખાળા, સાવરકુંડલા તાલુકો, જિલ્લો અમરેલી.
ઓકે, હવે વાત કરો તમારા પ્રોબ્લેમની. શું પ્રોબ્લેમ હતો?
એટલે નાની નાની પહેલાં મને શરદી રહેતી હતી, એમાંથી પાણી પડ્યા કરતું હતું, નાકમાંથી પાણી પડ્યા કરતું, નાકમાં પાણી પડતા એટલે સાંજ સુધીમાં આખો મારો રૂમાલ પલળી રહેતો, એટલું બધું પાણી મને સખત પાણી પડતું હતું.
નાકમાંથી મતલબ સતત પાણી પડતું હતું? બરાબર.
અને શીકવું એક ધારી શીકવું આવ્યા કરતું હતું.
છીકો પણ આવતી હતી. આના માટે કોઈ દવા લીધેલી આપણે?
એ એની ઝીણી ઝીણી આપણે નાના ડૉક્ટર પાસે દવા લીધેલી, દેશી દવા લીધેલી, પણ એનાથી કાંઈ આપણને રાહત નહોતી થતી.
હમ હમ પછી
પછી અહીંયા હું આપણે સુરતમાં બે ત્રણ વાર ડૉક્ટર પાસે દવા લીધી, એનાથી કાંઈ આપણને રાહત ન થતી, દવા એટલે રાહત ન થતી.
હમ હમ દવા લેવાથી કોઈ રાહત નહોતી. પછી શું થતું હતું?
પછી શ્વાસ ચડવા મળ્યો, શ્વાસ મળ્યો ચડવા એટલે મેં કીધું આપણે ત્યાં મોટા રિપોર્ટ કરાવે.
હા,
રિપોર્ટ કરાવી ગયા કે તમને એલર્જીની અસર, એલર્જી છે તમને એમ.
બરાબર, એવું ડૉક્ટરે એવું કીધેલું તમને?
આ ડૉક્ટરે એવું મને કીધું, એલર્જી રિપોર્ટમાં એવું આવે એ કે તમે આ તમારે હંહણી લેવી પડશે, ઓલો પંપ લેવો પડશે, પંપ લેવો પડશે.
રિપોર્ટમાં એવું આવેલું અમને એલર્જી છે, પંપ લેવા પડશે. ત્યાં સુધી મતલબ તમારો પ્રોબ્લેમ પહોંચી ગયેલો.
આ ત્યાં સુધી પડી ગયો પંપ સુધી.
પછી
પછી એણે મને એવું બે પંપ લીધા મને કે કડવું કડવો તમારે આવે ને એટલે તમારે ત્યાં સુધી તમારે શ્વાસ લેવા લેવાનો, એટલે એ ત્યાં સુધી તમને શ્વાસ બંધ થઈ જાય.
હમ એટલે ટૂંકમાં તમે પંપ ચાલુ પણ કરી દીધા હતા.
પંપ ચાલુ તો કરી દીધા હતા મેં. પંપ પંપ ચાર પાંચ દિવસ એક દાન લેવો પડતો હતો.
પછી હમ
પછી ઉનાળો આવી ગયો એટલે એમાં થાવ મને બંધ થઈ ગયો.
એટલે ઉનાળામાં મતલબ ઠંડી ઋતુમાં શું થતું હતું?
ઠંડીને ઠંડી રૂપમાં જ વધારે મને શ્વાસ ચડતો, એટલે છાતીમાં દુખવા મળે અને શ્વાસમાં આખું શરીર આપણે પાછું મળે, સર ભીં મળે થવા એવું મળતું શ્વાસની હિસાબે.
એટલે શું થતું હતું એમ? હમ હમ હમ
પછી દાદરા ચડું તો મને શ્વાસ ચડતો, દાદરા ન ચડાતા, રાત્રે સુવાતું નહીં, રાત્રે સુવાતું નહીં.
રાત્રે? હા હા
પછી મારા ઘરનાને પહેલાં એને કેન્સર હતું, એની એ એ દવા મીડ્યા લેવા મને કે નેસરામોલ,
હા કઈ દવા બતાવો તો? હા,
આ નેચરામોર પાવડર
મતલબ તમારા ઘરનાને આ પાવડરથી કેન્સરની બીમારીમાં સારું થયું છે, એટલે આ પાવડર તમે ચાલુ કર્યો.
તો હા મેં શરૂ કર્યો. મેં
દોસ્તો, અહીંયા તમે વાંચી રહ્યો છો, શ્વાસની દવા નથી, આ છે ન્યુટ્રિશનલ ફૂડ સપ્લિમેન્ટ. પણ એમના શરીરમાં જે રોગપ્રતિકારક શક્તિ ઓછી હતી, એને સતત શરદી હતી, તો આ નેચરામોર પાવડરની અંદર એક એવી ટેકનોલોજી છે, પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક, જે માણસના બોડીની અંદર જૂના પડેલા વાયરસને હટાવે છે. તો તમારા પંદર વર્ષ જૂની શરદી આનાથી મટાડી. મતલબ કેટલા ડબ્બા પીધા આપણે?
ચાર ડબ્બા પીધા મેં, ચાર ડબ્બા પીધા.
ચાર ડબ્બા. બીજું કંઈ નેટસર્ફનું લીધેલું છે સાથે?
બીજી આ કેપ્સ્યુલ,
કેટલા પેકેટ પીધા કેપ્સ્યુલના?
એ છ પીધા
છ પેકેટ પૂરા કર્યા ત્રણ મહિના સુધી.
ત્રણ મહિના સુધી.
હવે કેવું લાગે છે?
તે પછી તો મને સારું લાગે છે
સારું. એટલે તમે કહેતા હતા રાતમાં બેસ બેસવું પડતું હતું, નીંદર નહોતી આવતી,
અત્યારે, બધું રેડી, કોઈ ઓકે. હા, ચાલવામાં અત્યારે દોડું તો એ સવાસ નથી ચડતો.
અને આમ ચાલવામાં તમે શ્વાસ ચડતો હતો કહેતા હતા, એવું છે? આમ શરીરમાં સ્ફૂર્તિ કેવી લાગે છે?
હા, સવા સવા બહુ સસ્તી આવે, સારું અમે પૂરી લાગે.
સ્ફૂર્તિ સારી લાગે છે. ટૂંકમાં આ વસ્તુ લીધા પછી હવે કોઈ પ્રોબ્લેમ ખરો?
નહીં, કોઈ વસ્તુ પ્રોબ્લેમ નહીં, કોઈ નહીં,
કોઈ દવા ચાલુ છે? ઓકે. અને આ પાવડર હવે ચાલુ છે કે શરૂ છે?
એ શરૂ છે એ. હા
અચ્છા, તો પરિણામ છે, પ્રોબ્લેમ સારા થઈ ગયા છતાં તમે પાવડર લ્યો છો, બરાબર ને?
હા, તો હા,
સ્ફૂર્તિ મતલબ સારી સ્ફૂર્તિ રહે છે એટલે
આ આપણા શરીર માટે સારું રહે એ હિસાબે આપણે ગણતરી.
એવું વિચારીને
આમ તો આપણે રોગ અત્યારે હાવ બને જ છે, કોઈ છે જ પ્રોબ્લેમ, હાવ સારું છે, તો એ છતાંય હું પાવડર પીવું છું.
પ્રોબ્લેમ તો સારો થઈ ગયો છે છતાં તમે પાવડર પીવો છો, તો આ પરિણામથી સંતોષ તમને?
પરિણામથી સંતોષ સાવ.
તો બીજા લોકોને આપણો સંદેશ શું પહોંચાડવો જોઈએ આપણે આ પાવડર ને કેપ્સ્યુલ વિશે?
તો માણસને કે તમે આ પાવડર પીવો તો તમને સારું છે, સવા સડતો કે કોઈ કોઈ બી રોગમાં, એટલે તો સારું છે.
હમ બરાબર. કારણ કે તમારા ઘરની અંદર બે જાતના પ્રોબ્લેમો આ પાવડરે સોલ્વ કરેલા, એક તો કેન્સરનો પ્રોબ્લેમ અને બીજો તમારો શ્વાસનો પ્રોબ્લેમ, બરાબર?
શ્વાસનો દર રેડી.
સરસ.